કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુના મુદ્દા ઉપર આખી વાત રજૂ કરી અને એ વાતથી એ મુદ્દો એટલો બધો ચગી ગયો કે જેના કારણે ક્યાંક ભાજપ દ્વારા એને એ રીતે રિપ્રેઝન્ટ કરવામાં આવ્યો કે જો કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી એ હંમેશા હિન્દુ વિરોધીની વાત કરે છે, હિન્દુઓ માત્ર હિંસા કરે છે, એ રીતની ક્લિપો કટ કરીને લોકો સુધી પહોંચાડવામાં આવે, જેના કારણે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ક્યાંક કોંગ્રેસ પાર્ટીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના કાર્યાલયો ઉપર ક્યાંક રાહુલ ગાંધીના પોસ્ટર ઉપર કાળો કલર કરવામાં આવે છે, ત્યાં પથ્થરમારો કરવામાં આવે છે અને એટલો મુદ્દો આ ગુજરાતમાં આ મુદ્દો એટલો બધો વિપરીત બની ગયો કે ક્યાંક સામસામેના પક્ષોના જે જૂથ છે, જે કાર્યકરો છે, એ ક્યાંક પથ્થરમારા ઉપર ઉતરી આવે છે અને ક્યાંક ઘણી બધી એફઆઈઆરો પણ જોવા મળી છે. આ ઘટના બનતા જ કોંગ્રેસના નેતાઓએ પોતાની પ્રતિક્રિયા આપી, જેમાં જગદીશ ઠાકોર, શક્તિસિંહ ગોહિલ અને જીગ્નેશ મેવાણી જેવા નેતાઓનો સમાવેશ થાય છે કે જેમણે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે આ ઘટનાને લઈને. જીગ્નેશ મેવાણીએ તો ખુલ્લી ચેલેન્જ આપી છે આરએસએસ અને બજરંગ દળના કાર્યકરોને કે જો તમે સવા શેઠ સૂંઠ ખાઈને જો તમારા બાપાએ તમને પેદા કર્યા હોય તો તક્ષશિલાની જે ઘટના બની, મોરબીનો જે બ્રિજ તૂટ્યો, રાજકોટનો જે અગ્નિકાંડ થયો, એ પીડિતોને તમે ન્યાય અપાવરાવો. કેમ કે આવી ઘટનાઓ જ્યારે થાય છે, જ્યારે હિન્દુની જે વાત છે એવી ઘટનાઓમાં તમે જો આગળ આવી જતા હોય તો આવી ઘટનાઓમાં કેમ આગળ આવતા નથી? એટલે ક્યાંક તમે જુઓ તો ભાજપ દ્વારા અને એમનું સંગઠન જે છે, બજરંગ દળ છે, જે આરએસએસ છે, આ બધું જ કારણે એક આખી રાજનીતિ થઈ રહી છે હિન્દુના નામે. કેમ કે જો બીજેપી આવું ન કરતી હોય તો ક્યાંક બીજેપી જો હિન્દુઓની પાર્ટી હોય તો ક્યાંક જે ગાય અને ભેંસ કે જેને હિન્દુ ધર્મમાં બહુ મુખ્ય એમને માનવામાં આવે છે, એમને દેવી દેવતાઓ સમાન માનવામાં આવે છે, એવી એમનું જે કતલખાનું જે ચલાવતા હોય, એમને જે માંસ જે કંપની વેચતી હોય એવી એલેના કંપની જોડેથી ભાજપ આઠ કરોડ રૂપિયા ન લીધા હોય. એટલે આ વાત પણ ક્યાંક સમજવાની છે. શું કહ્યું જીગ્નેશ મેવાણીએ એ થોડુંક સાંભળી લઈએ.
ગઈકાલે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર કાયરતાપૂર્ણ હુમલો કરનારા આરએસએસ અને ભાજપના હિન્દુત્વવાદી તત્વોને એક જ સવાલ પૂછવા માંગુ છું કે તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય ને, તો અગ્નિકાંડ, મોરબીકાંડ, તક્ષશિલા કાંડમાં ભોગ બનનારા જે હિન્દુ છે ને, એમને ન્યાય અપાઈને બતાવો. ચલો.